નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. વાત કરીએ છે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે શિસ્ત વિષયક બાબતો. આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોએ નોકરી દરમિયાન શું કાળજી રાખવી પડશે, નોકરી દરમિયાન કયા કયા નિયમોનું પાલન કરવાનું હોય છે એ સંદર્ભેની વાત આજના વિડીયોમાં કરીશું. એ પહેલા તમે મારી વાત યુટ્યુબ ચેનલ ઉપર આવ્યા છો, મને સાંભળી રહ્યા છો અને સબસ્ક્રાઇબ નથી કર્યું તો આજે જ સબસ્ક્રાઇબ કરી લેશો, કારણ કે અમે આવી માહિતી ઘણા મહેનત સાથે આપના સુધી લાવીએ છીએ. ઓકે, વાત કરીએ છીએ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોની શિસ્ત વિષયક બાબતો. અહીંયા આપણે સમજીએ, મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા 25/11/2019નો ઠરાવ છે એ રજૂ થયેલો. આ ઠરાવની અંદર કહ્યા મુજબ આપણી પાસે શિસ્ત વિષયક બાબતો છે જેની વાત કરીએ. સૌથી પહેલો જે શિસ્ત વિષયક બાબત છે, આંગણવાડી કાર્યકર અને તેડાગર બંને બહેનોને આ વસ્તુ લાગુ પડે છે. જેમાં સૌથી પહેલો છે, સરકારશ્રીના પ્રવર્તમાન કાયદાઓ છે, ઠરાવો છે, પરિપત્રો છે અને સૂચનાઓ છે, આ વગેરેનું ચુસ્તપણે પાલન કરવાની જવાબદારી આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનની છે. અહીંયા આપણે ખાસ સમજીએ છીએ કે ભાઈ વિભાગ છે, સરકાર છે, એના તરફથી જે નવો કાયદો આવે છે એ સાથે નવા ઠરાવો છે, નવા પરિપત્રો છે, નવી સૂચનાઓ છે, આ તમામનું પાલન કરવું એ કાર્યકર અને તેડાગરની પહેલી ફરજ છે. અહીંયા ઉદાહરણ તરીકે સમજીએ છીએ, હાલ મતદાન જાગૃતિ કાર્યક્રમો થઈ રહ્યા છે. આ કાર્યક્રમની અંદર આંગણવાડી કાર્યકર બહેનો છે એને પણ સહભાગી થવાનું હોય છે. તો આ પરિપત્ર છે રજૂ થયો હોય તો આપણે પરિપત્રને માન્ય રાખી આપણી ભૂમિકા છે એમાં નિભાવવાની હોય છે. તો આ પહેલી ફરજ છે, પહેલું કામ છે કે આપણે નવા નિયમો, સૂચનાઓ, પરિપત્રોનું પાલન કરવું જરૂરી છે. ઓકે, બીજા નંબરે છે નિયત નમૂનામાં રજિસ્ટરો છે નિભાવવા. આંગણવાડી કાર્યકર બહેનો છે એમને 11 રજિસ્ટરો છે નિશ્ચિત થયેલા છે. આ 11 રજિસ્ટરો છે એને નિભાવવાની વાત પણ અહીંયા કરેલી છે કે નિયત નમૂનામાં જે રજિસ્ટરો છે એ પણ નિભાવવાના હોય છે. આંગણવાડી કેન્દ્રની સ્વચ્છતા છે એ રાખવી ખૂબ જરૂરી છે. આ વસ્તુ આંગણવાડી કાર્યકર અને તેડાગર બંને બહેનોને લાગુ પડે છે કે પહેલી કામ સ્વચ્છતા રાખવી જરૂરી છે. રાશનનો નિયમિત જથ્થો છે એ જાળવવો ખૂબ જરૂરી છે. આંગણવાડી નિયત સમયે શરૂ કરી વગેરે કામગીરી નિષ્ઠાપૂર્વક છે કરવાની જવાબદારી એ કાર્યકર અને તેડાગર સંયુક્ત બંનેની હોય છે. ઓકે, ત્રીજા નંબરનું છે આંગણવાડીના બાળકો કે લાભાર્થીઓને હિતને નુકસાન ન થાય, હિતને નુકસાન ન થાય તેવી પ્રવૃત્તિઓ છે એ વર્તન છે આપણે કરવાનું થતું નથી. અહીંયા આ અગત્યનો મુદ્દો એટલા માટે છે કે આંગણવાડી કાર્યકર બહેનો છે એના દ્વારા બાળકો કે ત્યાં આવતા જે લાભાર્થીઓ છે એમનું હિત છે એને નુકસાન થાય એવી કોઈ પ્રવૃત્તિ આપણે કરવાની નથી. દાખલા તરીકે કોઈ લાભાર્થી આપણા ત્યાં આવે છે અને આપણે આપણો જે આ વિભાગ છે, વિભાગની સેવાઓ છે, એ સેવાઓ એને આપવાની છે. આપણે કોઈ પણ જાતનું એવું વર્તન નથી કરી શકતા જેનાથી એ લાભાર્થીને ઠેસ પહોંચી શકે. ઓકે, ચોથા નંબરનું છે કોઈ પણ રાજકીય પક્ષ માટે, અહીંયા ખાસ નોંધ લેશો, કોઈ પણ રાજકીય પક્ષ માટે ચૂંટણી પ્રચાર કરી શકશે નહીં. અહીંયા આંગણવાડી કાર્યકર અને તેડાગર ચૂંટણી પ્રચાર છે એ કરી શકતા નથી. તેમજ ચૂંટણી અંગે કોઈ પણ પ્રકારનો ફાળો કે દાન છે એ એકત્રિત કરી શકતા નથી. અહીંયા ખાસ નોંધ લઈ શકાય કે આપણે ચૂંટણી સમયે છે એ આવું કોઈ કાર્ય કરી શકતા નથી. ઉપરાંત આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે એ આંગણવાડીના સરકાર દ્વારા આપવામાં આવેલ નક્કી થયેલ પરિધાન છે એ પહેરવા ફરજિયાત છે. અહીંયા ખાસ નોંધ લેજો કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે જે યુનિફોર્મ આપવામાં આવ્યો છે એ યુનિફોર્મ પહેરવો ફરજિયાત છે. અહીંયા નિશ્ચિત યુનિફોર્મ રજૂ થયેલો છે, નિશ્ચિત યુનિફોર્મ આપણી પાસે છે. આ યુનિફોર્મ જ્યારે પણ તમે કાર્યક્ષેત્ર ઉપર પહોંચો છો એ સમયે તમારે યુનિફોર્મ પહેરવો ખૂબ જરૂરી છે. જો તમે યુનિફોર્મ નથી પહેરતા એના ઘણા બધા ગેરફાયદાઓ છે જે આપણે પછીના વિડીયોમાં ચર્ચા કરીશું કે યુનિફોર્મ પહેરવો કેમ જરૂરી છે. જો તમે યુનિફોર્મ નથી પહેરતા તો શું તમને નુકસાન થઈ શકે છે એની પણ વાત નેક્સ્ટ વિડીયોમાં કરીશું. કારણ કે એ નથી પહેરતા તો એ દંડનીય અપરાધ માનીને આપના ઉપર કાયદાકીય કાર્યવાહી પણ થઈ શકે છે. તો એ નેક્સ્ટ વિડીયોમાં સમજીશું. અહીંયા અગત્યની વાત એ કરીએ છીએ શિસ્ત વિષયક બાબતમાં કે યુનિફોર્મ પહેરવો ફરજિયાત છે. એ આંગણવાડી કાર્યકર બેન હશે અને આંગણવાડી તેડાગર બેન હશે એ બંનેને સંયુક્તપણે લાગુ પડે છે. ઓકે, એ આગળ આંગણવાડીમાં ઉપરી અધિકારી, કર્મચારી કે અન્ય આંગણવાડી કાર્યકર, તેડાગર, બાળકો, ત્યાં આવતા વાલીઓ તેમજ લાભાર્થીઓ છે એની સાથે સુમેળભર્યું વર્તન રાખવું ખૂબ જરૂરી છે અને સભ્યતાથી વર્તન કરવું એ પણ આગવી ફરજ એ આંગણવાડી કાર્યકર અને તેડાગર બેનની છે. અહીંયા શિસ્ત વિષયક બાબતમાં એ છે કે તમારે સુમેળભર્યું વર્તન છે એ આપણા લાભાર્થી સાથે રાખવું ખૂબ જરૂરી છે, નહીં તો ઘણી સમસ્યાઓ છે એ આપણા બોલવાથી કે આપણા વર્તનથી એ ઊભી થઈ શકે છે. ઓકે, એથી આગળ જે એસોસિએશન અથવા યુનિયનના ઉદ્દેશ્યો છે, પ્રવૃત્તિઓ છે એ ભારતના સાર્વભૌમત્વ, અખંડિતતા તેમજ એકતામાં વિઘ્ન કરતા હોય તથા જાહેર હિત તેમજ વ્યવસ્થામાં નડતરરૂપ હોય તેમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોએ છે એ ક્યારેય જોડાવવું નહીં અથવા તેના સભ્ય તરીકે પણ કામ કરવું નહીં, એ અહીંયા આપણને કહેવામાં આવ્યું છે. અહીંયા ખાસ નોંધ એ લઈ શકાય, આપણે આંગણવાડી યુનિયનો છે ચાલી રહ્યા છે, એસોસિએશનો ચાલી રહ્યા છે, તો આ એસોસિએશનની અંદર છે આપણે જોડાવવું એ વ્યક્તિગત પ્રશ્ન છે, પરંતુ એ એસોસિએશન કે યુનિયનના ઉદ્દેશ્ય છે એ જો ભારતની સાર્વભૌમત્વ, અખંડિતતા અને એકતાને વિઘ્ન કરતા હોય તો ત્યાંથી આપણે બહાર નીકળી જવું, કારણ કે એ અપરાધ છે અને અપરાધનું પછી તમારે સજા પણ ભોગવવી પડી શકે છે. તો આ કામ કરવું જરૂરી નથી. એથી આગળ, રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની નીતિની પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે નિંદા કરી શકાશે નહીં. અહીંયા આંગણવાડી કાર્યકર બહેનો છે, સરકાર દ્વારા રજૂ કરેલી નીતિઓ છે, જે નિયમો છે, જે નીતિઓ છે, જે યોજનાઓ છે, એની તમે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ક્યાંય પણ નિંદા કરી શકતા નથી. અહીંયા નિંદાનો અર્થ એ છે કે એના વિશેનું તમે અન્ય કોઈ રીતે વાત કે વિવાદ કરી શકતા નથી, કારણ કે કોઈ જે યોજનાઓ લાગુ પડે છે એ કોઈ સારા ઉદ્દેશ્ય સાથે જ આપણી પાસે હોય છે, પરંતુ એમાં ક્યાંક નાની મોટી ખામીઓ હોઈ શકે છે, પણ એનો અર્થ એ નથી બનતો કે આપણે એની નિંદા કરી એ યોજના છે એને વખોડી કાઢીએ. તો આવી પ્રવૃત્તિ કરવી એ ગેરલાયક છે. એ શિસ્ત વિષયક બાબતનો આ એક મુદ્દો પણ બને છે. એથી આગળ, પોતાની સેવાને લગતી બાબતો અંગે કોઈ પણ પ્રકારનું પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે રાજકીય દબાણ છે એ લાવી શકશે નહીં. અહીંયા રાજકીય દબાણ વિશે ખાસ યાદ રાખશો કે આપણા સંયુક્ત હેતુઓ છે, આપણા સ્વૈચ્છિક હેતુઓ છે એને સિદ્ધ કરવા માટે આપણે કોઈ રાજકીય દબાણ છે એ લાવી શકતા નથી. જો તેમ કરવામાં આવશે તો તેને દંડનીય કાર્યવાહી જે તે બેન ઉપર કરી શકાશે. અહીંયા ખાસ નોંધ લેશો, આપણા સ્વૈચ્છિક હેતુઓ સિદ્ધ કરવા માટે આપણે કોઈ રાજકીય દબાણ છે એ લાવી શકતા નથી. એથી ઉપરાંત પોતાની સેવાને લગતી બાબતોમાં નિયત થયેલ કાર્ય પદ્ધતિ મુજબ જ રજૂઆત કરવાની રહેશે. હવે અહીંયા આપણે સમજીએ છીએ કે કોઈ પણ આપણી સેવાઓ, અહીં પોતાની સેવાની અંદર મને જે મળતા લાભો છે એ મને મળી રહ્યા નથી, તો એ લાભો મેળવવા માટે હું કોઈ સરકારી દબાણ છે એ લાવું છું, તો એવું કરવું અયોગ્ય છે. અથવા હું મારી રજૂઆત છે એ કાયદાકીય જે કાર્ય પદ્ધતિ છે એ મુજબ જ મારે એની રજૂઆત છે એ કરવી પડશે. ઓકે. એ ઉપરાંત અસાધારણ સંજોગો સિવાય કોઈ પણ આંગણવાડી કાર્યકર તેડાગર બેન છે એ મુખ્ય સેવિકાની જાણ કર્યા વિના રજા ઉપર જઈ શકતા નથી. જો તમારે રજા ઉપર જવું હશે, તમારે રજા જોઈએ છે, તો પૂર્વ તમારે એક દિવસ અગાઉ છે એ આંગણવાડી કાર્યકર હોય કે તેડાગર બહેનોએ મુખ્ય સેવિકા બેન છે એમની રજા લેવી ખૂબ જરૂરી છે. જો એ રજા માન્ય રાખે છે પછી જ તમારે રજા ઉપર જવું પડશે, અન્યથા તમારા ઉપર કાયદાકીય પગલાઓ છે એ લઈ શકાય છે, દંડનીય કાર્યવાહી થઈ શકે છે.
ઉપરાંત કોઈ પણ અન્ય જગ્યાએ નોકરી મેળવવા માટે અહીં ખાસ નોંધ લઈ શકાય કે જે નવા બહેનો આ જોબની અંદર લાગ્યા છે એ બહેનો માટે કે ભાઈ કોઈ બહેન છે કે કોઈ જગ્યાએ નોકરી કરવા માટે અરજી કરે છે તો એની જાણ છે એ મુખ્ય સેવિકાશ્રી અથવા સીડીપીઓ શ્રી છે એને જાણ હોવી જોઈએ. તો તમારે જ્યારે પણ આવી કોઈ મુખ્ય પરીક્ષાઓમાં તમે જોઈન્ટ થાઓ છો તો એવા સમયે તમારે લેખિતની અંદર એક જાણ કરતો પત્ર છે એ મુખ્ય સેવિકાશ્રી અથવા તો સીડીપીઓ શ્રીને કરવો ખૂબ જરૂરી બને છે. ઓકે, એ ઉપરાંત આંગણવાડી કાર્યકર અને તેડાગર પોતાના વ્યક્તિગત ઉપયોગ અથવા વ્યાપારિક કે રાજકીય હેતુ માટે આંગણવાડીની સુવિધાઓ અને સાધનોનો ઉપયોગ કરી શકતા નથી. અહીં નોંધ એ લઈ શકાય કે આ આંગણવાડીનું કેન્દ્ર છે એ ફક્ત ને ફક્ત બાળકો માટે છે, એ પોતાના અંગત હેતુઓ સિદ્ધ કરવા માટે આંગણવાડી કેન્દ્ર છે એનો ઉપયોગ કરી શકતા નથી. આ ઉપરાંત ત્યાં રહેલા સાધનો છે એનો પણ ઉપયોગ કરવો એ ગેરમાન્ય છે. અહીંયા ખાસ નોંધ એ લઈ શકાય કે આંગણવાડી કેન્દ્ર ફક્ત બાળકો માટે છે, અન્ય કોઈ ઉપયોગ માટે કેન્દ્ર છે એ લઈ શકાતું નથી. ઓકે, એથી આગળ સરકારે આંગણવાડી કાર્યકર અને તેડાગર છે એ રજા દરમિયાન જ્યારે પણ આંગણવાડી કાર્યકર તેડાગર રજા ઉપર હોય છે તો એની જાણ સીડીપીઓ શ્રીને હોવી જોઈએ, મુખ્ય સેવિકા બેન છે એને હોવી જોઈએ. આ ઉપરાંત એ કાર્યકર બેન છે એનું સરનામું અને એનો ફોન નંબર, જે ચાલુ ફોન નંબર હોય એ આંગણવાડી સેવિકાશ્રી અને સીડીપીઓ શ્રી પાસે હોવો જરૂરી છે. કારણ કે ઘણા પ્રશ્નો બને છે જેનાથી આ ઇસ્યુઓ છે ક્રિએટ થાય છે. કારણ કે કોઈ પણ આંગણવાડી બેન છે એ રજા દરમિયાન પોતાના સરનામા અથવા ફોન નંબર છે એ ફેરફાર થાય તો તેની પણ જાણ છે એ મુખ્ય સેવિકાશ્રી અને સીડીપીઓને કરવી જરૂરી છે. અન્યથા પ્રશ્ન એવો થઈ પડે છે કે એ બેન છે એ ક્યાં ગયા છે, શું થયો છે, એ મુખ્ય સેવિકાને કશી ખબર હોય નહીં, તો પ્રશ્નો ઘણા ઉત્પન્ન થાય છે. તો આવું કરવું એ ખરેખર ગેરરીતિ છે. એથી આગળ આંગણવાડી કાર્યકર તેડાગર બાળકોને શારીરિક શિક્ષા છે એ કરી શકતા નથી અથવા તો એને માનસિક દબાણ છે એ પણ આપી શકતા નથી. આંગણવાડી કાર્યકર બેન છે એને ખાસ અહીંયા આ મુદ્દો નોંધ લેવો ખૂબ જરૂરી છે. તમારે ત્યાં આવતું 3થી ને 6 વર્ષનું બાળક ઉપર કોઈ પણ પ્રકારની હિંસા કરવી એ ગેરમાન્ય છે. તમે કોઈ પણ બાળકને મારી શકતા નથી. આ ઉપરાંત તેના ઉપર માનસિક દબાણ છે એ પણ લાવી શકતા નથી. આવા કિસ્સાઓ જો તમારે ત્યાં ઉત્પન્ન થાય છે તો તમે સીધા એ તમારા ઉપર શિક્ષાત્મક પગલાં પણ થઈ શકે છે, દંડનીય કાર્યવાહી પણ તમારા ઉપર થઈ શકે છે. તો આ નિશ્ચિત કરશો અને ધ્યાનપૂર્વક લેશો.
એથી આગળ સરકાર દ્વારા નક્કી થયેલ દૈનિક કામના કલાકો મુજબ કામગીરી છે પૂર્ણ કરવાની હશે. એટલે અહીંયા એ સમજો કે નિશ્ચિત થયેલો સમય, હાલ આપણો સમય છે એ સવારે 8 વાગ્યાથી બપોરના 2 વાગ્યાનો છે, તો આ સમયગાળા દરમિયાન તમારે કલાકો નિશ્ચિત થયેલા છે એ મુજબ તમારે કાર્ય કરવું પડશે. ઉનાળુ વેકેશન પૂરું થાય છે, ઉનાળા પછીનો જે સમયગાળો છે 9થી 3નો છે, તો એ સમયગાળા દરમિયાન તમારા નિશ્ચિત થયેલા કલાકો છે એ મુજબ તમારે કાર્ય કરવું પડશે. જો તમે વચ્ચેથી ક્યાંક બહાર જાઓ છો તો તેની જાણ મુખ્ય સેવિકાશ્રીને અથવા તો સીડીપીઓશ્રીને હોવી ખૂબ જરૂરી છે, અન્યથા તમારા ઉપર છે દંડનીય કાર્યવાહી થઈ શકે છે. આ બધા એના નિયમો છે. આ નિયમોને આધારે જો તમે ચાલતા નથી તો ક્યાંક ને ક્યાંક તમને સમસ્યા થઈ શકે છે. અને સૌથી છેલ્લું અને અગત્યનું કહી શકાય કે આંગણવાડી કાર્યકર તેડાગરનું વર્તન છે એ આંગણવાડીમાં તથા આંગણવાડીની બહાર ફરજ પર હોય કે ફરજ પર ના હોય ત્યારે આઈસીડીએસ સેવાની ગરિમાને હાનિ પહોંચાડે છે તેવું કોઈ વર્તન હોવું જોઈએ નહીં. હાનિ પહોંચાડે છે તેવું હોવું ન જોઈએ. એટલે અહીંયા આપણે ખાસ નોંધ લઈશું, આપણે અહીંયા જોબ કરીએ છીએ, નોકરી કરીએ છીએ, આપણે ત્યાંથી આપણી આવક એક મેળવીએ છીએ અને એનાથી આપણું પરિવાર છે એ ચાલી રહ્યો છે. તો આઈસીડીએસનું આપણે ક્યાંય પણ હાનિ પહોંચે છે કે પછી એની ગરિમા છે ને ઠેસ પહોંચે છે એવો કોઈ આપણે ઉચ્ચારણ કરી શકતા નથી. એ પછી આંગણવાડી કેન્દ્રમાં તમે નોકરી કરતા હશો કે પછી તમે નોકરીના પછીના સમયગાળા દરમિયાન તમે આંગણવાડી કેન્દ્રનું કે આંગણવાડી વિભાગનું છે એ ખરાબ ઈચ્છી શકતા નથી. આવું ન થવું જોઈએ. આ વ્યક્તિગત પ્રશ્ન છે, પરંતુ એ કરવું એ યોગ્ય નથી, કારણ કે એ ગેરરીતિમાં બની શકે છે. તો આ બધી વાતો છે, 17 જેટલા મુદ્દાઓની ચર્ચા કરી. આ તમામ મુદ્દા એવા છે જે આમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને સંયુક્તપણે લાગુ પડે છે. અહીંયા આપણે સામાન્ય રીતે સમજી શકાય છે કે કાર્યકર અને તેડાગર બહેનોએ સંયુક્તપણે કામ કરવાનું હોય છે. બંનેના કામો દરમિયાન આ ઉદ્ભવતા જે કાંઈ પ્રશ્નો છે એ પણ સમાયોજન તમારે અને કાર્યકર બહેનોએ, તેડાગર બહેનોએ સમાયોજન સાધીને જ કામ કરવાનું હોય છે. પ્રશ્નો ઘણા બધા હોય, પણ આપણે એ પ્રશ્નો સાથે સમાયોજન સાધી અને વિભાગ છે, એની પ્રવૃત્તિઓ છે, એની સેવાઓ છે એ લાભાર્થી સુધી પહોંચાડવાની હોય છે. તો આ હતા 17 જેટલા મુદ્દાઓ જે શિસ્ત વિષયક બાબતોમાં આવે છે, જે તમે ખાસ નોંધ લેશો અને એના પર તમે ધ્યાન કેન્દ્રિત કરશો. આ ઉપરાંત આ 17 મુદ્દાઓ છે, જો એના પર તમે વ્યવસ્થિતપણે કાર્ય કરતા નથી અથવા કોઈ સમસ્યા ઉત્પન્ન થાય છે તો જો એટલે અહીંયા એ સમજો છો કે શિસ્ત વિષયક બાબતોનું પાલન કરવા બદલ કે ભાઈ ફરજ પર નિષ્કાળજી સેવા માટે, ઈરાદાપૂર્વકની ગેરરીતિ માટે, સામાન્ય અને આકસ્મિક નિરીક્ષણ દરમિયાન કોઈ તકરાર અને ફરિયાદની તપાસ દરમિયાન માલુમ પડે છે કે અહીંયા કંઈક ગેરરીતિ થઈ રહી છે, તો તમારા ઉપર છે એ શિસ્ત વિષયક બાબતોની સાથે સાથે દંડનીય કાર્યવાહી પણ થઈ શકે છે. અહીંયા કાર્યકર અને તેડાગર બંનેને સંયુક્ત રીતે દંડનીય કાર્યવાહી થઈ શકે છે. આ ઉપરાંત કાર્યકર બેન છે એના માટે પણ અલગ નિયમો છે, એને પણ દંડનીય કાર્યવાહી થઈ શકે છે. તેડાગર બહેનો છે એના માટે પણ દંડનીય કાર્યવાહીના નિયમો કંઈક અલગ છે, સંયુક્ત છે, પછી કાર્યકરના અલગ છે અને તેડાગર બહેનના અલગ છે. આ કયા દંડનીય કાર્યવાહી હોય છે એ નેક્સ્ટ વિડીયોમાં સમજીશું. આશા રાખીએ છીએ કે આ શિસ્ત વિષયક બાબતોથી તમે પરિચિત થયા હશો. 17 જેટલા મુદ્દાઓ છે જેના ઉપર તમે ધ્યાન કેન્દ્રિત કરશો અને આંગણવાડીની અંદર કામ કરશો. આપ સૌનો આભાર. ફરી મળીએ છે આવી જ માહિતી સાથે.